કહું શરૂઆતમાં, આપ બધા ગામડામાં રહ્યો છો, સારી વાત છે, પણ તમને કહું, હમણાં રિસર્ચ આવ્યું છે, લગભગ અડધાની આસપાસ દુનિયા છે ને એ ડિપ્રેશનમાં છે, એટલે ગાંડા કહેવાય એને. અડધા પાગલ ફરે છે. પૈસો બહુ કમાણા આપણે, હરણફાળું ભર્યું, દુનિયાને મુઠ્ઠીમાં કરી લીધી, દુનિયા એક થઈ ગઈ, વિજ્ઞાને હરણફાળ ભરી, બહુ સારી વાત, ચંદ્ર સુધી પૂગ્યા, મંગળ સુધી પૂગી ગયા, પણ ડિપ્રેશનમાં આવીને ગાંડા ફરે છે. ભાઈઓ ભાઈઓ હામા હામા કેસ ને કોર્ટમાં ધક્કા ખાય છે, એવા કેટલાય દાખલા છે. બે માણસ નોખ નોખા બંગલામાં રહેતા હોય, બોલો, તો પછી હવે નોખા જ પડી જાય, હું કટે ખોટું હાવ કામ હોય ને કામ હોય, પછી ઓમ બે માણસ હોય પાછા. એમાંથી આપણે આપણી પરંપરાને જાળવી અને આપણી માવડીઓએ હવે તો બધું સારું થઈ ગયું, પણ આ એવા ડોહિયું બેઠા છે કે જેણે ઘંટીમાં દળના દળી દળી અને મહેમાનોને રોટલા ખવડાવ્યા છે. ન્યા માં કકુમાં જેવી જગદંબા આવે, ભલા માણસ, ન્યા માં લેંબો જ આવે, એમનેમ નથી થતું. ભલિયું વીણના ભલા. ઈ મલા બાપા એને માં ક્યારે સપનામાં આવવાનું કે સપનામાં આવીને પ્રસન્ન ક્યારે થાય? એમનેમ નથી થતું કાંઈ, માં એમનેમ ઉતરે. અહીંયા તમારા ડેડોલ ગામમાં કાલે કોઈ મોટી કંપની આવે અને એમ કે આટલા હજાર કરોડ આપ્યા, તમે 15 દિવસમાં જમ્બો જેટ 700 માણસ સામે એવડું પ્લેન ઉતરે એવું એરપોર્ટ બનાવી દો, એવું કે કોઈ કંપની, એટલે તમારું આખું ગામ કેવા જાય કે ભાઈ હેલિકોપ્ટર ઉતરે એવું કરી દઈએ. બાકી 700 માણસ સામે એવડું પ્લેન ઉતરે જમ્બો જેટ, એવું એરપોર્ટ બનાવવા માટે 5-7 વર્ષ હોય છે. એમ પૈસા ગમે એટલા આપો તો ન થાય એરપોર્ટ. હવે એક 700 માણસ સામે એવડું પ્લેન ઉતારવું હોય તો 5-7 વર્ષ વયા જતા હોય તૈયારી કરવામાં ખાલી પ્લેનમાં. તો ભગવતી કકુમાને ઉતારી હશે, એને કેટલી તૈયારી કરી હશે કોક દી કલ્પના કરજો. એમનેમ નથી થતું, એમનેમ માં ન આવે, એમનેમ જગદંબા ન આવે, ભાવવું પડે. ધર્મ રહેશે તો રહેશે ધરા અને ખપ જાહે ખુરસાણ એક વિષમ ભર. આ યુગમાં તો ખાસ યુવા ધનને અભિનંદન આપું છું. આ યુવાનડા બધા દેખાય છે, આ બધા વડીલો અહીંયા બધા બેઠા છે, એ બધા આ જોડાણા છે કે અમે ધર્મોત્સવ ઉજવીએ, અમે કંઈક કરીએ, અમે પૈસો વાપરીએ, સમય આપીએ. આ યુગમાં આ જરૂરી છે. કઠણાઈ આપણી ઈ છે, કઠણાઈ શબ્દ બોલું છું અહીંયાથી સનાતનની. કોઈ સાધુ, કોઈ સાહિત્યકાર, કોઈ કથાકાર, કોઈ ભુવાજી, કોઈ વડીલ સનાતન ધર્મ માટે ખૂબ બોલીને આગળ વધશે ને એટલે સીધા આપણા ને આપણા ઊભા થાય રાક્ષસો. બીજા કોઈ આપણને કોઈ દી નુકસાન નથી કરી શકે હો, જાહેરમાં કહું છું. ભલે ગમે એટલા વળ ખાય, ગમે એટલા આક્રમણો આવે વિશ્વમાંથી, દરિયા જેવડી આફ્રિકાના જંગલમાંથી નીકળેલો ડેકારી નામનો અજગર શિકારને ભરડામાં લે ને, એવા ભરડામાં લેતા લેતા ટીડના ટીડ ઉતરતા હતા વિદેશમાંથી. અને એ વખતે તરવરિયા યુવાનો ભારતના તૈયાર થતા હતા. ઢૂંઢે ઢૂંઢ દીધા ઢાળ ખડકે રગત બહતી ખાળ દેતા દૈત ઝુમર દાન મેપત મોખડો હનુમાન ગ્રીધણ ગમક સરતી ગુંડ પ્રગતિ ભવાની પ્રગતિ ભવાની ભ્રેકુંડ સમહર દેખ ધૈંભો સુર હરખે ઝૂલ વરવા હુર પાડે ગીરાણી પઠાણ ખાલી પાલખી ખુરસાણ હિંદરપાળ હોદા હોત મીટે શાહ દીઠા મોત હમલા વીર બાજે હાક ડમરુ શિવ શક્તિ ડાક દેવા દાનવાજીમ દેવા દાનવાજીમ દોય લાગ્યો મામલો વડલોય વેટક વજાડી ગણવાર ત્રીજા પોર લગ તરવાર ચોરંગ હુડ બાટા જૂટ તેગા જાળ બંગળ ત્રુટ હુબક તોપ તાલે હીક અને જૂજે કોણ ચાલે જીક તાકાત નથી હામા બપ્પા રાવણને વાંચો, દાદા હાંગાને વાંચો, શિવાજીને વાંચો, પ્રતાપને વાંચો, હમીરજી ગોહિલને વાંચો, કેટલાય દાખલા છે કુલદીપભાઈ. સામે વાળા કોઈ દી આપણું બગાડી જ નથી ગયા. પણ જેમ જેમ કળિયુગ વધતો જાય છે એમાં આપણા જ ધર્મ ઉપર જરાક અમે આમ નીકળ્યો, તમે નીકળો, કાલેથી નીકળો, સનાતન માટે જ બોલવું છે ને સનાતનને નુકસાન, સીધે સીધા આપણા ને આપણા આ ખોટા છે ને આ પૈસા સારું કરે છે. અરે તને કરડે કાળોતરો નાગ, તને તું જન્મો ઈ જ મોટી ખોટ છે. હવે બીજું કોને કહેવા જાઉં? એટલે કહેવાનો અર્થ એવે ટાણે આપણે આવી રીતે ભેળા થતા રહીશું તો આપણો પરિવાર ભેળો રહેશે. કુટુંબ નથી વિખાતા. કુટુંબ ભાવના, દુનિયાના દેશોને લુગડા કેમ પહેરાય એ ખબર નહોતી. તેથી ભારતના આ સનાતનની યુનિવર્સિટીઓ હાલતી હતી, તક્ષશિલા, નાલંદા, એ ભારતની ધરતી છે ભલા માણસ. એટલે ધર્મ માટે જેટલું થાય એટલું આપણે કરવું પડશે. બોલે એને બોલવા દઈએ, પણ આપણે આપણું કામ નહીં મૂકવાનું. હા, એ તો એનું કામ કરે છે, એ એનું કરે, આપણે આપણું. એ તો અમુકને નો જ ગમે. ભગવાન કૃષ્ણજીમાં તો અમુકને નહોતું ગમ્યું, રામજીમાં તો અમુકને નહોતું ગમ્યું, તો ન ગમે. વરસાદ ધરતી માથે પેલો પડે ને તો અઠવાડિયું થાય ને તો લીલા કૂપળા ફૂટે. કોને ખબર? બધી વનસ્પતિને, ધ્રોકડીથી લઈને વડલા સુધી કોઈ એવી વનસ્પતિ ન હોય જેને નવા પાન ન આવે. બધાયને કૂપળા ફૂટે, એકને ન ફૂટે. કોને ખબર? કેરડાને. કોઈ દી જોયું સોમાહું જામી ગયું કેરડા પાંદ આવ્યા? અમુક જયડાના પેટના કોઈ દી કોળાય જ નહીં, એની ચિંતા ન કરવી. તમે તમારું કામ કરો, એ એનું કામ કરે. પણ એમાંથી જે નીકળી ગયા છે. એટલે ધર્મ માટે બધાયને આપણે જ્ઞાતિ જાતિ બરોબર, જ્ઞાતિ ગૌરવ ઠીક છે, રાખશું આપણે, પણ બધું ભૂલી અને સનાતની સહી, હિન્દુ સહી, ભારતીય સહી આપણે. અને કોઈની આપણે જો કોઈની ટીકા કે કોઈ જ્ઞાતિવાદ એ આપણે કરવું, આપણે આપણું સંભાળ લેવાનું છે ખાલી. આપણે કોઈને કંઈ કહેવાની જરૂર જ નથી. આપણે જ આપણું નથી સંભાળી શકતા પછી બીજાને દોષ દે એ ખોટી વાત પડે છે. આપણે જ આપણું ટાળ્યું છે. જ્યારે જ્યારે જોયું છે ત્યારે આપણા એ જ્યારે તમે વાંચો ઇતિહાસોને ત્યાં ખબર પડે કે શું આપણા માટે, આપણા ધર્મ માટે કેવા કેવા લડ્યા છે, કેવડી કેવડી દીકરીઓએ બલિદાનો આપ્યા છે. અને આજે દીકરીઓ ઉલાળા મારે, ફાવેવા કપડાં પહેરીને કૂદકા મારે ને જરાક કોક બોલે ત્યાં નીકળી પડે ટીવીમાં આવીને અમને સ્વતંત્રતા આપો. અરે તમને નાગણીયું કરડે, તમને આથી કેવી તમારે સ્વતંત્રતા જોઈ છે?
પણ સાહેબ એક રાસ નો જોવાય. અમારા જુનાગઢમાં એવી તો ઘણી ઘટના છે. અમારા જુનાગઢમાં ધંધોહર ગામમાં તો કે નો જોવાય, કા તો કે અમારી દીકરીઓ રાહડા રમે એ તો જગદંબાને કાળિયા ઠાકરને રીઝવવાય રમે છે, એ નવાબને દેખાડવા માટેના રાહડા નથી ભલા માણસ. હા હા હા, આખી કેવડી ઘટના વાંચ્યો કોક દી. આવી તો કેટલી કથાઓ છે. કહેવાનો અર્થ એટલો જ છે મારો કે આપણે આપણી પરંપરા જાળવીશું તો આપણને આ માતાજીઓ બચાવશે. આપણે ત્યાં માં કીધું ને કે નાગણી બનીને આવે, સાહેબ કાયમના માટે આવવા માટે તૈયાર. માં કકુમાં એમ કે, અરે લેંબો જ એમ કે મારો દીકરો મને કામ સીધે તો એના કામ કરવા સિવાય મારે બીજું કામ જ નથી, પણ એકવાર સાચી રીતે તો યાદ તો કરી લે, ખબર પડે. ઘણાને તો જાન લઈને પરણવા જતા હોય તો કે એકચ્યુઅલી આટલો ખર્ચો કર્યો પરિણામ છે ખરા ને. હવે હાહરા ઉપર ભરોસો ન હોય, ત્યાં માતાજી આવે એની ક્યાં વાત જ રહી છે, એવી વાત નથી. પણ જગદંબાના સાનિધ્યમાં મળ્યા છે બસ. એટલે માં હે જગદંબા, આ સંસાર સાગર છે. ભગત બાપુ કહે છે કે માડિયામાં એવો ગળી રાત તારી, એમાં કાળ કાય કાજળ ઘોળ્યા રે લો. હે માં, આ સંસારમાં એવી કળિયુગમાં કાળી રાત ઓગળી ગઈ છે, કાળકાએ કાજળ ઘોળ્યા. માડિયામાં હારા માણસની નજર નહીં પૂગે આમાં. માં માડિયામાં એ નાવિકની નજરું ન પૂગે, હવે મેર કરે માવલડી રે લો. માડી તારા એ બેહણા ગઢ ગિરનારે, નવે ખંડ નજરું પડે રે લો. માડી તું તો એ કરુણાને ઉજળે કાંઠે, જબુકી જોત જોગણી રે લો. એવી ભગવતીને આપણે ગુણગાન ગાવા માટે અને લોક સંસ્કૃતિની વાતો કરવા માટે મળ્યા છે. આપના તરફથી જેમ ભાઈએ કીધું એમ જે 100 રૂપિયા આવશે અહીંયા રહેવાનું છે. હજારો માણસો જમતા હોય, સારા કામ થતા હોય, શ્રદ્ધાથી માણસો ભેળા થતા હોય તો સનાતનના આ બધા ઉત્સવો છે એ ઉજવતા રહેવા જોઈએ. એટલા માટે તોય ધકમાર ધડ આ ભુવાજી જય કકુમા, જય કકુમા. મારી આપ તણા શિર ઓઢણા, આપના સે માથે ઓઢણા ન મારી કકુમાને હેમાળાનો ગળે હાર, ગળે હાર. પણ શેષ નાગના બાપુ, હવે હા હા હા, ભુવાજી ખમા. હા બીજીભાઈ. ખમ મમ ગુગુરુ ગમા ઠમ મમ જાજર ઠમ ઠમ મમ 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 ભૂ ગમંગ ગતની સંગ ગાવે કે જગ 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 મગાટ ઠગ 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 થઈ જટ નૌતમ પ્રગ પ્રગ નિનાદ લલિત નાટ લાવે. લત પત લત ભૂતલીત પથ પથ પ્રિય સત પ્રવીણ કત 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 શેષ ગીત સુત નવીન જાતે. આહો એ હર હર આજ હર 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 નટ નેર નેર નિક સત સુર વેર વેર પર કટ કટ ફેર ફેર નટવર નાચે. આહા, હવે હા, હવે હા, જય હો. હવે હા, પણ અમારી મલારાઈ મલની માવડી, મલારાઈ મલની માવડીની અમારી કરુણાળી કકુમા કકુમા પાછો ભેળો ભેળો ઈ લીંબોજનો હાથ, એ અમને ચરણે જ રાખજે શક્તિ શક્તિ. હવે હા, જય હો. પણ ભૂંડા હાલે ભટકતા આ દુનિયામાં ભૂંડા હાલે ભટકતા ને જેને ઝારનોય હતો નહીં જોગ, એવા મારી લેંબોચ તારી મેરથી એ આજે ભોગવે છપ્પન ભોગ, છપ્પન ભોગ. આહા. મળી આકાશ પાતાળ તું ધારી અંબર નાગ સુર નર પાઈ નમે દિગપાલ દિગંબર નાથ સુંદર સાથી સાયર તેણ સમે. નવનાથ નમે નર સોદર નારી હાથ પસારી ને મારી. ગભરાય રવેચી વેચી બકળ વેચી ઈશ્વરી. હા. પણ શાંતિ કરણ જગ ભરણ તું, એક તો શાંતિ કરણ, પાછું જગત આખાનું ભરણ પોષણ કરણ, ઘડણ ઘણા બહુકાર એથી નમીએ તને નારાયણી, એ મારી વિશ્વ રૂપ વૈરા વૈરા.